નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસની ફાઇનલ મેચ ખૂબ જ રોમાંચક હતી. આ મેચની છેલ્લી ઓવરોમાં જે રીતે ઘટનાઓ બની એને લઈને દરેક ક્રિકેટ ચાહકો ખૂબ જ દંગ રહી ગયા હતા. છેલ્લી ઓવરોમાં હાર્દિક પંડ્યા, અર્શદીપ સિંહ, બુમરાહની ધારદાર બોલિંગ, રોહિત શર્માના નિર્ણયો અને ખાસ કરીને તો Suryakumar યાદવે જે કેચ પકડ્યો એ મિત્રો ખૂબ જ ચર્ચામાં રહ્યા હતા. જોકે મિત્રો, છેલ્લી ઓવરોમાં જ્યારે દક્ષિણ આફ્રિકાને જીતવા માટે સોળ રનની જરૂર હતી ત્યારે પહેલાં જ બોલે ડેવિડ મિલરે જોરદાર છગ્ગો મારવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બાઉન્ડ્રી પર ઉભેલા Suryakumar યાદવે તેનો અદ્ભુત કેચ પકડી લીધો હતો. પરંતુ મિત્રો, આ Suryakumar યાદવે જે કેચ પકડ્યો એને લઈને મિત્રો અત્યારે એક વિવાદ ઊભો થયો છે. મિત્રો, દક્ષિણ આફ્રિકાના ઘણા બધા લોકો છે એ ભારતીય ટીમ ઉપર એવો તેઓ આરોપ લગાવી રહ્યા છે કે ભારતીય ટીમે આમાં આ મેચમાં તેમણે ચીટિંગ કરી છે. મિત્રો, તેમનું કહેવું એવું છે કે આ Suryakumar યાદવે જ્યારે આ કેચ પકડ્યો ત્યારે ખરેખર જે બાઉન્ડ્રી લાઇન હતી એમાં મિત્રો જે મૂળ સફેદ જે લાઇન હોય છે એમને જ મૂળ બાઉન્ડ્રી માનવામાં આવે છે, પરંતુ એમનું કહેવું એવું છે કે આ જે બીજી જે અન્ય બાઉન્ડ્રી હોય છે તો એ ભારતીય ક્રિકેટરોએ આ બાઉન્ડ્રીને જે મૂળ સફેદ લાઇન હોય છે એની કરતાં થોડીક પાછળ ધકેલી દીધી હતી એવું તે એવા તેમણે આરોપો ભારતીય ટીમ ઉપર લગાવ્યા હતા. પરંતુ મિત્રો, આમાં હકીકત શું છે એ જો તમારે જાણવું હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, ઘણા બધા જે આફ્રિકાના જે લોકો છે એ ભારતીય ટીમ ઉપર આરોપ લગાવી રહ્યા છે અને જે Suryakumar યાદવે આજે કેચ કર્યો છે એને લઈને પણ તેઓ કહી રહ્યા છે કે આ કેચ ખરેખર ખોટો છે. તેમનું કહેવું એવું છે કે જે થર્ડ અમ્પાયર છે એમણે આ જે વીડિયો છે તે એમણે બે ત્રણ વાર આ વીડિયો જોવાનો હતો, કેમ કે મિત્રો એમનું કહેવું એવું છે કે Suryakumar યાદવના જે પગનો છેડો છે તે બાઉન્ડ્રી લાઇનને ટચ કરી ગયો હતો એવા એવું તેમણે આ આ વિડીયોમાં કહી રહ્યા છે. તો મિત્રો, એમનું કહેવું એવું છે કે આ Suryakumar યાદવે જ્યારે કેચ પકડ્યો ત્યારે એમનો પગ છે તે બાઉન્ડ્રી લાઇનને ટચ કરી ગયો હતો એવું તેમનું કહેવું છે. પરંતુ મિત્રો, હકીકત તો એ છે કે જ્યારે Suryakumar યાદવે જે કેચ પકડ્યો હતો એમાં સફેદ લાઇન તો દેખાય છે, પરંતુ મિત્રો આ જે જે ફાઇનલ મેચ હતી એમની પહેલાંની મેચ હતી એમાં જે ફરતી સફેદ લાઇન કરવામાં આવી હતી અને એ મેચમાં તે બાઉન્ડ્રી હતી. પરંતુ મિત્રો, આ જે ફાઇનલ મેચ હતી ત્યારે આ જે બાઉન્ડ્રી છે એમને પાછી ધકેલી લેવામાં આવી હતી અને આ જે ફાઇનલ મેચ શરૂ થાય એ પહેલાં જ બાઉન્ડ્રી લાઇનને પાછળ ધકેલી દેવામાં આવી હતી, જેના કારણે મિત્રો આ જે બાઉન્ડ્રી છે તે બંને ટીમો માટે સરખી જ હતી. તો મિત્રો, આ જે એક કેચ હતો તે ખરેખર યોગ્ય જ કહેવાય. તો મિત્રો, આફ્રિકાના પણ ઘણા બધા મોટા મોટા ખેલાડીઓએ પણ આ જે કેચ છે એને યોગ્ય ગણાવ્યો હતો અને જે ટીકા કરી રહ્યા હતા એમને જડબાતોડ તેમણે જવાબ આપ્યો હતો. તો મિત્રો, તમે આ વીડિયો વિશે શું કહેશો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.